Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ગુજરાતી હાંડવાની એકદમ સરળ રેસીપી લઈને આવી છું. તો ગુજરાતી હાંડવો બનાવવા અહીં મેં થોડા તલ લઈ લીધા છે, મીઠો લીમડો લીધો છે, થોડી કાચી સિંગ, લાલ મરચાં, થોડી ખાંડ, આંબલી ગોળની ચટણી, છીણેલી દૂધી અને લસણ મરચાં આદુની પેસ્ટ લઈ લીધી છે. હવે સૌપ્રથમ આપણે હાંડવાનું ખીરું તૈયાર કરી લેવાનું છે. તો અહીં મેં જે ઢોકળાનું ખીરું આવે તે લઈ લીધું છે. હવે તેની અંદર આપણે બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. તો જે ખીરું છે તેમાં આપણે સૌપ્રથમ દૂધીની છીણ ઉમેરી લેવાની છે. તો અહીં મેં દૂધીની છીણ ઉમેરી લીધી છે અને દૂધીની છીણ ઉમેરી લીધા પછી ખીરાને બરાબર દૂધીની છીણ સાથે મિક્સ કરી લેવાનું છે. અહીં મેં 2 દૂધીની છીણ લીધી હતી. તમે તમારા સ્વાદ અનુસાર દૂધીની છીણ ઓછી કે વધારે લઈ શકો છો અને દૂધીની છીણ ઓપ્શનલ છે. જો તમને તેનો ટેસ્ટ પસંદ ન હોય તો તમે તેના વગર પણ હાંડવો બનાવી શકો છો. હવે અહીં 1 ચમચી મેં હળદર લીધી છે, ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું લીધું છે અને ત્યાર પછી 2 ચમચી જેટલું લાલ મરચું એડ કરી લેવાનું છે. અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. હવે ત્યાર પછી 1 ચમચી જેટલું મીઠું એડ કરી લેવાનું છે અને બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લેવાના છે. મસાલા પણ ફ્રેન્ડ્સ તમે તમારા સ્વાદ અનુસાર ઓછા કે વધારે લઈ શકો છો. હવે બધા જ મસાલાને ખીરા સાથે બરાબર મિક્સ કરી લેવાના છે. ખીરાનો કલર થોડો ચેન્જ થઈ જાય, થોડો લાલ પડતો થઈ જાય ત્યાં સુધી આપણે આ જ રીતે ખીરાને હલાવતા રહેવાનું છે અને બધા મસાલાને ખીરાની સાથે મિક્સ કરતું રહેવાનું છે. 2થી 3 મિનિટ સુધી આપણે ખીરાને આ રીતે હલાવતા રહેશું એટલે આપણા બધા જ મસાલા તેની સાથે સરસ મિક્સ થઈ જશે. તો આપણા ખીરામાં બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે જે આપણે લસણ આદુ મરચાંની પેસ્ટ બનાવી છે તે ઉમેરી લેવાની છે અને લસણ મરચાં આદુની પેસ્ટને પણ ખીરા સાથે બરાબર મિક્સ કરી લેવાની છે. લસણ મરચાં આદુની પેસ્ટ પણ ઓપ્શનલ છે. જો તમારે તેનો ટેસ્ટ પસંદ ન હોય તો તમે ખાલી લસણને વાટીને પણ ઉમેરી શકો છો. હવે પેસ્ટ બરાબર ખીરામાં મિક્સ થઈ ગઈ છે. હવે આપણે જે ગોળ આંબલીની ચટણી બનાવી હતી તે ઉમેરી લેવાની છે. અહીં મેં ગોળ આંબલીની ચટણી લઈ લીધી છે, તેને ખીરાની અંદર એડ કરી લીધી છે. હવે તેને પણ ખીરામાં બરાબર મિક્સ કરી લેવાની છે અને ત્યાર પછી ખાંડ ઉમેરી લેવાની છે. અહીં મેં 1 વાટકી જેટલી ખાંડ લીધી છે. હવે બંનેને આપણે ખીરામાં બરાબર મિક્સ કરી લેવાનું છે. 2થી 3 મિનિટ સુધી ખીરાને આ જ રીતે હલાવતા રહેવાનું છે.
ત્યાર પછી ફ્રેન્ડ્સ, અહીં મેં અડધી ચમચી જેટલો સોડા લીધો છે અને સોડાની ઉપર આપણે થોડું પાણી ઉમેરવાનું છે, જેથી કરી સોડાનું ફીણ એકદમ આવી જાય અને તે ખીરામાં બરાબર મિક્સ થઈ જાય. તો હવે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે 2થી 3 મિનિટ સુધી ખીરાને હલાવીને થોડીવાર રાખી મૂકવાનું છે. ત્યાં સુધી આપણે હાંડવાનું કુકર લઈ લેવાનું છે અને કુકરને બરાબર સાફ કરી લેવાનું છે અને ત્યાર પછી તેમાં થોડું તેલ ઉમેરી લેવાનું છે અને તેલને કુકરની ચારે બાજુ લગાવી લેવાનું છે. તેલને આપણે એટલા માટે જ લગાવી લેવાનું છે કે તેલ લગાડવાથી કુકરમાં હાંડવો ચોંટશે નહીં અને બરાબર કુકરમાંથી ઉખડી જશે. તો હવે આપણે તેલ લગાડી લીધું છે. તો હવે તેમાં થોડો કોરો લોટ ઉમેરી લેવાનો છે. અહીં મેં ઘઉંનો કોરો લોટ લીધો છે. ઘઉંનો લોટની જગ્યાએ તમે મેદાનો લોટ કે ચણાનો લોટ પણ ઉમેરી શકો છો. તો ઘઉંનો લોટ જેમ ફ્રેન્ડ્સ તમે વિડીયોમાં જુઓ છો તે જ રીતે કુકરની ચારે બાજુ ઉપર નીચે બંને બાજુ લગાડી લેવા. તો હવે ફ્રેન્ડ્સ, એક વઘારિયું લઈ લેવાનું છે, તેમાં 2થી 3 પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે રાઈ ઉમેરી લેવાની છે અને રાઈ આપણી તેલમાં કકડી જાય એટલે થોડી કાચી સિંગ જે આપણે લીધી હતી તે ઉમેરી લેવાની છે. અને કાચી સિંગ ઉમેરી લીધા પછી થોડા લાલ મરચાં ઉમેરી લેવાના છે અને લાલ મરચાં ઉમેરી લીધા પછી મીઠો લીમડો ઉમેરવાનો છે અને બધો જ મસાલો તેલમાં સરસ કકડી જાય એટલે તેમાં છેલ્લે તલ ઉમેરી લેવાના છે. તલને છેલ્લે જ ઉમેરવાના છે, કારણ કે તલને આપણે તેલમાં ઉમેરીએ છીએ તેથી તે ફટાફટ તેલમાં શેકાઈ જાય છે અને તલ બ્લેક ન પડે એટલે તેને છેલ્લે ઉમેરવાના છે. હવે બધો જ વઘાર આપણે ખીરામાં મિક્સ કરી દેવાનો છે અને ખીરાની અંદર બરાબર મિક્સ કરી લેવાનો છે. તો હવે ખીરાની અંદર બધો જ વઘાર મિક્સ થઈ ગયો છે. હવે આપણે વઘાર બીજી વાર કરવાનો છે અને હવે આ જે વઘાર કરીએ તે આપણે કુકરમાં એડ કરી લેવાનો છે. હવે બીજી વાર જે વઘાર કરીએ છીએ તેમાં થોડું તેલ લઈ લેવાનું છે. તો અહીં મેં 2થી 3 પરી જેટલું તેલ લઈ લીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ ઉમેરી લેવાની છે. બીજી વારનો જે વઘાર છે તેમાં આપણે તેલમાં તલ અને રાઈ જ ઉમેરવાનું છે, બીજું કંઈ જ ઉમેરવાનું નથી. તો તેલમાં રાઈ સરસ કકડી ગઈ છે. હવે આપણે તેમાં તલ ઉમેરી લેવાના છે. વઘારમાં તલ ઉમેરીને તરત જ વઘાર્યાને જે કુકર છે તેમાં એડ કરી દેવાનું છે. તલ ઉમેરી લીધા પછી તરત જ વઘાર્યાને કુકરમાં એડ એટલા માટે કરવાનું છે કે તલ આપણા તેલમાં બળી ન જાય. તો હવે કુકરમાં આ રીતે બધો જ વઘાર આપણે મિક્સ કરી લેવાનો છે અને કુકરને બરાબર હલાવી લેવાનું છે.
અને ત્યાર પછી જે આપણે ખીરું તૈયાર કર્યું છે તે બધું જ ખીરું કુકરની અંદર રાખી દેવાનું છે. બધું જ ખીરું આ રીતે કુકરમાં ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી હવે છેલ્લી વારનો વઘાર આપણે તેની ઉપર એડ કરવા માટે કરી લેવાનો છે. તો અહીં આપણે ટોટલ 3 વાર વઘાર કરવાનો છે અને આ ત્રણેય વઘારને સ્ટેપ બાય સ્ટેપ કરતું જવાનું છે. તો હવે આપણું બધું જ ખીરું કુકરમાં એડ થઈ ગયું છે. તો હવે આપણે ત્રીજી વારનો વઘાર પણ જોઈ લઈએ. તો ત્રીજી વારના વઘારમાં પણ તેલ, તલ અને રાઈ જ લેવાના છે, બીજું કંઈ જ વધારાનું લેવાનું નથી. તો હવે મેં અહીં વઘારિયામાં 3થી 4 પરી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું એટલે તેમાં રાઈ ઉમેરી લીધી છે અને રાઈ પણ તેલમાં સરસ કકડી જાય એટલે તેમાં આપણે તલ ઉમેરી લેવાના છે. તલને આ વખતે પણ છેલ્લે જ ઉમેરવાના છે. અહીં મેં કુકરમાં ખીરું એડ કરીને તેની ઉપર મીઠો લીમડો એડ કરી દીધો છે અને હવે આપણે છેલ્લે વઘારમાં તલ ઉમેરીને તરત જ વઘારને ખીરાની ઉપર આ રીતે પાથરી લેવાનું છે. તલનો વઘાર છેલ્લે એટલા માટે કરવાનો છે કે જ્યારે આપણો હાંડવો તૈયાર થાય છે ત્યારે જે હાંડવાનો છેલ્લો ઉપરનો ભાગ હોય છે તેમાં તેલનું ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તેમાં પણ તલ આપણે ઉમેર્યા હોય એટલે તલનો પણ ટેસ્ટ એમાં મિક્સ થાય એટલે ખૂબ જ સરસ આવે છે. હાંડવામાં તલ, તેલ અને રાઈનો ટેસ્ટ સૌથી વધારે હોય છે. હવે આપણે કુકરમાં થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી લેવાના છે અને ત્યાર પછી થોડો ઓરેગાનો ઉમેરી લેવાનો છે. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ ઉમેરવાથી હાંડવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઓપ્શનલ છે, તે તમે ઉમેરશો નહીં તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું હાંડવાનું જે ખીરું છે તે એકદમ તૈયાર થઈ ગયું છે. હવે હાંડવાના કુકરને બંધ કરી દેવાનું છે અને હવે તેને બફાવા માટે રાખી દેવાનું છે. આ હાંડવો આપણે જૂની રીતથી બનાવીએ છીએ. તો અહીં પહેલાં આપણે આ કુકરમાં આ રીતે રેતીવાળું જે નીચે સ્ટેન્ડ આવે છે તે રાખવાનું હોય છે. અહીં વરસાદના લીધે આ રેતી ભીની હતી એટલે રેતી અહીં મેં ભીની લીધી છે, તમે સૂકી રેતી પણ લઈ શકો છો. હવે આ રેતીના સ્ટેન્ડ ઉપર આપણે કુકરને રાખી દેવાનું છે અને પોણો કલાકથી 1 કલાક સુધી આ જ રીતે એકદમ ધીમા ગેસે હાંડવાને બફાવા દેવાનો છે. ધીમા ગેસે જેટલો આપણો હાંડવો થાય છે તેટલો તે ટેસ્ટમાં પણ સરસ લાગે છે અને તેની ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, પોણા કલાક પછી હવે મેં કુકરનું ઢાંકણું ખોલી દીધું છે અને હાંડવાને ચેક કરવાનો છે કે હવે તે બફાયો છે કે નહીં. તો હાંડવાને ચેક કરવા અહીં મેં ચપ્પુ એક લઈ લીધું છે. હવે ચપ્પાને આપણે હાંડવાની ઠેઠ નીચે સુધી જવા દેવાનું છે.
તો આ રીતે તમે વિડીયોમાં જુઓ છો તે જ રીતે ચપ્પુ ઠેઠ નીચે સુધી જવા દેવાનું છે, તેથી આપણને ખ્યાલ આવી જ જશે કે હાંડવો આપણો તૈયાર થયો છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે હાંડવાને એક ડીશમાં સર્વ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાંડવો એકદમ તલવાળો, એકદમ ક્રિસ્પી બન્યો છે. તો ફ્રેન્ડ્સ, તમને હાંડવાની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો અને આ જ રેસીપીથી ઘરે હાંડવો અવશ્ય બનાવજો અને તમારો એક્સપિરિયન્સ મારી સાથે અવશ્યથી શેર કરજો. હાંડવાની આ એકદમ સરળ રેસીપી હતી. આ સ્ટેપથી ધીરે ધીરે તમે હાંડવો ઘરે જૂની રીતથી બનાવી શકો છો અને આ જૂની રીતથી હાંડવો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. ચા સાથે તો આ હાંડવો એટલો સરસ લાગે છે કે જ્યારે જ્યારે તમે આ હાંડવો બનાવશો ત્યારે તમે ચા સાથે અવશ્યથી હાંડવો ખાશો. Thank you.